Hello everyone, Radhe Krishna. Welcome to episode 20 of ભૂખ લગી ક્યા. તો આજે આપણે બનાવવાનું છે twisted potato snack. તો એના માટે મેં અહીંયા બટેકા લઈ લીધા છે. બે બટેકાને આપણે કાપીને કુકરમાં થોડું એવું પાણી એડ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને 4થી 5 વિસલ લગાવી દેવાની છે. ત્યાં સુધીમાં આપણે પૂરી માટેનો ડો રેડી કરવાનો છે. તો એના માટે મેં અહીંયા મેંદો અને ઘઉંનો લોટ લીધો છે. બે અડધો અડધો લીધેલો છે મેં. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા એવા અજમા એડ કરવાના છે. ત્યારબાદ 1.5 પાવડા જેટલું મેં અહીંયા તેલ લીધું છે. તેલ આપણે થોડું ઝાઝું એડ કરવાનું છે, જેથી પૂરી એકદમ ક્રિસ્પી બને. આપણે જે રોટલીનો લોટ બાંધીએ એ રીતે જ ઢીલો રાખવાનો છે. હવે આપણે લોટને ઢાંકીને મસાલો તૈયાર કરી લઈશું. એક પેનમાં મેં 1 પાવડા જેટલું તેલ લીધું છે. ગરમ થાય ત્યારબાદ આપણે એમાં હિંગ અને થોડી એવી હળદર એડ કરવાની છે. ત્યારબાદ મેં અહીંયા મરચીની પેસ્ટ લીધી છે. 3 મરચીની મેં પેસ્ટ બનાવી લીધી છે અને સાતળી લેવાની છે. ત્યારબાદ આપણે કાંદા એડ કરવાના છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. કાંદા ચડી જાય ત્યારબાદ આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચૂટકી જેટલી ખાંડ એડ કરી છે. બધું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ મેં તેમાં બાફેલા બટેકા એડ કરી દીધા છે અને તેને મેશ કરી લેવાના છે. ગેસની ફ્લેમ બંધ કરીને બધું મિક્સ કરવાનું છે. પછી તેમાં થોડો એવો ચાટ મસાલો અને લીલા ધાણા એડ કરવાના છે અને બરોબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડો એવો લોટ લઈને રોટલી વણી લેવાની છે, આપણે જે ડો તૈયાર કર્યો હતો એનો. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ આપણે રોટલી ઉપર સ્પ્રેડ કરી દેવાનો છે. સારી રીતે સ્પ્રેડ કરવાનો છે, જાડું લેયર નથી રાખવાનું, સાવ મીડિયમ મસાલો એડ કરવાનો છે. તમે જોઈ શકો છો એ રીતે. ત્યારબાદ આપણે ચપ્પુ વડે તેને ઊભી પટ્ટીમાં કાપી લેવાનો છે અને તેને નીચેથી વાળીને રોલ તૈયાર કરી લેવાનો છે. બધી પટ્ટીના રોલ બની જાય ત્યારબાદ આપણે હથેળીની મદદથી તેને ઉપરથી વજન આપવાનો છે, એટલે તે પૂરીની જેમ આખું રાઉન્ડ બની જશે. જાડો ન રહે એ રીતે આપણે વજન આપીને પૂરીની જેમ આપણે બનાવી નાખવાના છે. અને ત્યારબાદ મેં અહીંયા તેલ ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો આપણે આ બધી જ પૂરી એમાં નાખીને તળી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો તૈયાર છે આપણો ઇવનિંગ માટેનો બટેટાનો એક નવો નાસ્તો. એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો રેસીપી કેવી લાગી. સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. રાધે કૃષ્ણ.